નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશેની માહિતી આપવામાં આવે તો મિત્રો, જે ધોરણ 12 પાસ સામાન્ય પ્રવાહ પછી શું કરવું તેના માટેની મિત્રો, ધોરણ 12 સામાન્ય પ્રવાહ પછીની તો મિત્રો, જે ધોરણ 12 પાસ સામાન્ય પ્રવાહ પછી વિદ્યાર્થીઓ માટે શું કરવું તેમના માટે માહિતી આપવામાં આવશે. મિત્રો, જે ધોરણ 12 પાસ કરેલા પહેલાં તો તેમને મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ આપવામાં આવે છે મિત્રો. અને મિત્રો, સંપૂર્ણ માહિતીની મિત્રો વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, ધોરણ 12 પછી સામાન્ય પ્રવાહમાં પછી શું કરવું તેના માટે મિત્રો માહિતી આપવામાં આવે તો મિત્રો, 91થી 99 પર્સન્ટાઇલ હોય તો મિત્રો, 91થી 99 તો મેનેજમેન્ટ ફિલ્ડમાં રસ હોય તો પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટ કોલેજમાં બીબીએ, એમબીએ અથવા એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકે છે. એકાઉન્ટ જેવું હોય તો CS, CPF, CPA, CF, CMC, SSC જેવા પ્રોફેશનલ કોર્સમાં પ્રવેશ લઈ શકાય છે. કાયદાના ક્ષેત્રમાં જવું હોય તો બીકોમ, બીબીએ, બીએ પ્લસ અથવા એલએલબીના 5 વર્ષ સુધી ઇન્ટરગ્રેટ કોર્સ લઈ શકે છે. મિત્રો, 81થી 90 પર્સન્ટાઇલ હોય અથવા મિત્રો 81થી 90% હોય તેને મિત્રો એકાઉન્ટમાં સારા માર્ક હોય તો સીએ અથવા સીએસ કોર્સ અથવા મેનેજમેન્ટમાં રસ હોય તો ઇન્ટિગ્રેટેડ એમબીબીએસ કોર્સેસ અથવા આર્ટ્સ સ્ટ્રીમના વિદ્યાર્થીઓ માટે બીએ પ્લસ અથવા બીએડના ઇન્ટિગ્રેટેડ કોર્સ કરી શકે છે. કમ્પ્યુટર ફિલ્ડમાં કારકિર્દી બનાવવા માટે વિદ્યાર્થીઓ એમએસસી IT અથવા એમએસસી ઈ કોમર્સ કોર્સ પસંદ કરી શકે છે. મિત્રો, 71થી 80% હોય તો મિત્રો કમ્પ્યુટર વિષયમાં રસ હોય તો MSc, MSc data science, MSc, BSc જેવા કોર્સ, ડિઝાઇનિંગ ફિલ્ડ કારકિર્દી બનાવવા માટે હોય તો internship designing, fashion designing, graphics animals course લઈ શકે છે. મિત્રો, 61થી 70% હોય તો મિત્રો BCom, BA, BBA, bachelor of social work, bachelor of computer application, bachelor of rural studies, bachelor in event management, bachelor of vocation. મિત્રો, ધોરણ 12 પછી 4 વર્ષ અને 5 વર્ષમાં આટલા કોર્સ છે. મિત્રો, જે 4 વર્ષના ગ્રેજ્યુએશન કક્ષામાં કોર્સ વાત કરવામાં આવે તો મિત્રો BCom, BCom honours, BBS, BBA hotel management, BBA sports management, BBA event management, BBA liberal studies, liberal arts, BBA ITI plus management honours, BCA, BSc, BDS, BIDS, BGMC, BA general S and BSc. અને મિત્રો 5 વર્ષનો જો કોર્સ હોય તો મિત્રો MCom, MBA, BCom plus LLB, BBA plus LLB, MSc, MSc AI, MSc AS, MSc data science, MSc MWC M designer. જે મિત્રો અહીં માહિતી આપવામાં આવી છે કે મિત્રો ધોરણ 12 પછી તમે જે વિદ્યાર્થીઓ પાસ થયેલા હોય તેમના માટે મિત્રો આગળ કેવી રીતે અભ્યાસ કરવો તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપવામાં આવી છે મિત્રો. અને મિત્રો આ માહિતીનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.